તો હવે નજર કરીએ અન્ય સમાચાર ઉપર. રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના કેટલાક જિલ્લામાં અતિભારે વરસાદ પડી શકે છે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ છે. કાલે પણ રાજ્યમાં ભારે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. સુરત, નવસારી અને ભરૂચમાં પડી શકે છે અતિભારે વરસાદ. નર્મદા, ડાંગ અને તાપીમાં પણ અતિભારે વરસાદ થઈ શકે છે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. રાજકોટ, પોરબંદર અને જુનાગઢમાં પણ અતિભારે વરસાદની આગાહી છે. અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં પણ અતિભારે વરસાદના એંધાણ વ્યક્ત કરવામાં આવી રહ્યા છે. આ તરફ અમદાવાદમાં પણ ભારે વરસાદ પડી શકે છે. વડોદરા, છોટાઉદેપુર અને સુરેન્દ્રનગરમાં પણ ભારે વરસાદ પડી શકે છે. તો આણંદ, જામનગર અને મોરબીમાં પણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ઓફશોર ટ્રફના કારણે દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદ પડી શકે છે.
पहला दिन जो है heavy to very heavy Gujarat region isolated places में दिया गया है। उसका अगले चार दिन हेवी रेनफॉल आइसोलेटेड प्लेसेस में दिया गया है। और जो सौराष्ट्र कच्छ रीजन के लिए पहला दिन हेवी टू वेरी हेवी का आइसोलेटेड प्लेसेस वन वन किया गया दिया गया है और जो डे टू में हेवी आइसोलेटेड प्लेसेस में चेतावनी दिया गया है। और इसमें जो डिस्ट्रिक्ट डे वन में आपका गुजरात रीजन में वेरी हेवी रेनफॉल का आ रहा है डिस्ट्रिक्ट, वो है नर्मदा, भरूच, सूरत, डांग, नवसारी, बालसार, तापी, दामन एंड दादरा नगर हवेली। और जो हेवी रेनफॉल का जो चेतावनी दिया गया है वो है छोटा उदयपुर, वडोदरा, आनंद एंड अहमदाबाद। एंड सौराष्ट्र कच्छ में आपका वेरी हेवी रेनफॉल का जो चेतावनी दिया गया है वो है राजकोट, पोरबंदर, जूनागढ़, गिर सोमनाथ, अमरेली एंड भावनगर। और हेवी रेनफॉल का जो वार्निंग दिया गया है वो है Surendranagar, Junagadh and Morbi, sorry Jamnagar and Morbi, Dwarka, Devbhoomi Dwarka and Diu. ये है आपकी जो बारिश की स्थिति और पूर्वानुमान।
તો વરસાદ બાદ દ્વારકા જિલ્લામાં ખેડૂતોની હાલત કફોડી બની છે. રાવલના સીમ વિસ્તારમાં ખેતરોમાં પાણી ગરકાવ. ભારે વરસાદથી ખેતરો હજુ પણ પાણીથી ભરાયેલા છે. ખેતરમાં પાણી ભરાતા ખેડૂતોમાં ચિંતા જોવા મળી ગઈ છે. તો વરસાદ બાદ પણ દ્વારકા જિલ્લામાં ખેડૂતોની હાલત દયનીય બની છે. રાવલના સીમ વિસ્તારમાં હજુ પણ ખેતરોમાં પાણી ભરાયા છે અને ખેતરોમાં વરસાદી પાણી ભરાતા ખેડૂતો ચિંતામાં છે, કારણ કે આ પ્રકારે વરસાદી પાણી ભરાવાથી પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ પણ સેવવામાં આવી રહી છે. દ્વારકા જિલ્લામાં વરસાદ બંધ થઈ ગયો છે, પરંતુ વરસાદ બાદ પણ હજુ પણ ખેતરોમાં વરસાદી પાણી ભરાયેલા છે. ખેતરોના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, હજુ પણ ખેતરો પાણીમાં ગરકાવ છે અને જેના કારણે ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે, કારણ કે આ ખેતરોમાં આ પ્રકારે વરસાદી પાણી ભરાતા પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. રાવલના સીમ વિસ્તારમાં ખેતરો હજુ પણ વરસાદી પાણીમાં ગરકાવ છે. હજુ પણ જે પાણી છે તે ઉતર્યા નથી, ખેતરોમાં ભરાયેલા છે, જેના કારણે પાકને નુકસાન થઈ શકે છે.
વધુ વિગતો સાથે સંવાદદાતા ધર્મેશ ઉપાધ્યાય આપણી સાથે જોડાઈ ગયા છે. આ ધર્મેશ, દ્વારકા જિલ્લામાં રાવલના સીમ વિસ્તારમાં હજુ પણ ખેતરોમાં પાણી ભરાયેલા છે અને જેના કારણે ખેડૂતો ચિંતિત છે. શું પરિસ્થિતિ?
ચોક્કસથી વાત કરવામાં આવે તો કલ્યાણપુર તાલુકામાં છેલ્લા બે દિવસ પહેલા ખાબકેલા વરસાદના કારણે હજુ પણ રાવલના આસપાસ વિસ્તારોમાં ખેતરોમાં પાણી ભરાયા છે, જેને લઈને ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ખેડૂતોએ તાજેતરમાં જ મગફળી સહિતના પાકોનું વાવેતર કરેલું હોય ત્યારે ખેતરોમાં હજુ પણ વરસાદી પાણી ભરાયેલા રહેવા રહેવાથી રાવલ આસપાસ વિસ્તારના જે ખેડૂતો છે તેના હાલ ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે અને હજુ પણ ખેતરોમાં વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. જી.
જી, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અમરેલીના ખાંભા ગીર પંથકમાં મેઘો મુશળધાર. ખાંભા શહેરમાં અનરાધાર વરસાદ ખાબક્યો. ખાંભાના રસ્તાઓ પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. ખાંભાના મિતિયાળી રોડ પર વરસાદી પાણી વહેતા થયા. ખાંભાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. નાનુડી, પીપળવા અને ચતુરી સહિતના ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. અમરેલીના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો. ખાંભા સહિત અન્ય ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદના પગલે તમામ રોડ રસ્તાઓ પર જાણે કે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. તો અમરેલીના ગીર પંથકમાં ધોધમાર વરસાદ. ખાંભા શહેરમાં શરૂ થયો ધોધમાર વરસાદ. ખાંભા ગીરના પંથકમાં મેઘરાજા મહેરબાન થયા. નાનુડી, દીવાનના સરાકડિયા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અમરેલીના ગીર પંથકમાં મેઘરાજા મહેરબાન થયા. ખાંભા શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદના પગલે તમામ રોડ રસ્તાઓ પર વરસાદી પાણી ફરી વળ્યા. ખાસ કરીને જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે. ખાંભા ગીરના પંથકમાં મેઘરાજા મહેરબાન બન્યા હોય તેવા દ્રશ્યો ખાંભાથી સામે આવી રહ્યા છે. આ સાથે નાનુડી અને દીવાનના સરાકડિયા સહિતના ગામોમાં પણ મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. તો અમરેલીમાં મેઘમહેર બાદ હવે નવા નીર આવ્યા. નદી ડેમમાં નવા નીરનું આગમન થયું. લાઠીની ગાગડીઓ નદી પરના આહલાદક દ્રશ્યો સામે આવ્યા છે. આકાશી મહેર બાદના આ આકાશી દ્રશ્યો છે. લાઠીથી લીલિયા સુધીના ત્રીસ ચેક ડેમ છલકાયા છે. ડેમમાં પંદરસો કરોડ લીટર જેટલું પાણી ભરાયું છે. અમરેલીમાં ભારે વરસાદ, મુશળધાર વરસાદ બાદ નદીનાળા છલકાયા અને આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. લાઠીની ગાગડીઓ નદી પરના આ આહલાદક દ્રશ્યો છે જે ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો. લાઠીથી લીલિયા સુધીનો જે ત્રીસ કિલોમીટર ચેકડેમ છે તે છલકાયા છે. ડેમમાં પંદરસો કરોડ લીટર જેટલું પાણી ભરાયું છે અને અમરેલીના આ આકાશી દ્રશ્યો છે, આહલાદક દ્રશ્યો છે. ભારે વરસાદના કારણે તમામ જે નદી નાળા છે છલકાયા છે, જે ડેમ છે તે વરસાદી પાણીથી છલકાઈ રહ્યા છે. લાઠીથી લીલિયા સુધીના ત્રીસ ચેકડેમ છે તે છલકાયા છે.
અમરેલી જિલ્લાના લાઠી લીલિયા તાલુકામાં રાજ્ય સરકાર અને ધોળકિયા ફાઉન્ડેશનના સંયુક્ત પ્રયાસથી ગાગડીઓ નદીના ચોપન કિલોમીટરની લંબાઈના પટને ઊંડું ઉતારવું અને ચેકડેમોની હારમાળા દ્વારા જળસંચયનું ખૂબ ઉત્તમ કામ થઈ રહ્યું છે. લીલિયા તાલુકાના ભેસાણ અને બોડિયા ગામે પ્રથમ વખત જ છ કરોડના ખર્ચે બનેલા બંને ચેકડેમો આજે છલોછલ પૂર્ણ રીતે ભરાયા છે. આ વિસ્તારના લોકો માટે નવી આશા જન્મી છે. જળક્રાંતિના આ કામ થકી આ વિસ્તારના રહીશો, ખેડૂતોના માટે ખૂબ મોટું કામ થઈ રહ્યું છે. પાણીના તળ ઊંચા આવશે અને ભવિષ્યમાં આ પાણીના કારણે ખેડૂતોના જીવનની અંદર એક નવો સૂર્યોદય થશે એવો ચોક્કસ મને ભરોસો છે.
જે આજે સિત્તેર વર્ષમાં પહેલી વાર કદાચ આ આ બોડિયા ગામમાં ડેમ બન્યો છે અને અત્યારે પાણી સલકીને જાય છે. આ આ આજ સરકારની અને તંત્રની ઈચ્છા શક્તિથી આ પહેલી વાર સિત્તેર વર્ષમાં કામ થયું છે અને અમને આનંદ છે કે સરકાર આમાં પોઝિટિવ છે. આખા ગુજરાતને અને આખા ભારતને આ મોડલ કામ લાગશે. સૌરાષ્ટ્રમાં તો આ મોડલ તમે લાગુ કરશો, આખું ઇન્ડિયા આને ફોલો કરશે અને બહુ ઓછા પૈસામાં આખા ભારતનો પાણીનો પ્રશ્ન આપણે સોલ્વ કરીએ કેમ છે. આ લાઈન.
તો અમરેલીના ધારી શહેરમાં ધોધમાર વરસાદ. ધારી ગીર પંથકમાં કાળા ડિબાંગ વાદળો છવાયા. ધારી શહેરમાં વરસાદ તો ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી વાતાવરણ જોવા મળ્યું. ધારી ગીર પર મેઘરાજા મહેરબાન થયા. વરસાદના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અમરેલીના ધારી શહેરમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ધારી ગીર પંથકમાં કાળા ડિબાંગ વાદળો છવાયા છે. ધારી શહેરમાં વરસાદ તો ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી વાતાવરણ સર્જાયું છે. ધારી ગીર પર મેઘરાજા મહેરબાન થયા હોય તેવા દ્રશ્યો. વધુ વિગતો સાથે સંવાદદાતા ફારૂક કાદરી આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ફારૂક, અમરેલીના ધારી શહેરમાં ધોધમાર વરસાદ અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી વાતાવરણ, કેવા પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે?
જી રિંકા, જણાવ્યું કે અમરેલી જિલ્લામાં બે દિવસથી જે રીતે વરસાદી વાતાવરણ છે તેમાં આજે ખાંભા ગીર છે ત્યાં ધોધમાર વરસાદનું આગમન થયું હતું. બાદમાં ધારી શહેર છે ત્યાં પણ ધોધમાર વરસાદનું આગમન થઈ ગયું હતું. જે રીતે ધારી ગીર પંથક અને ખાંભા ગીર પંથક, ખાંભા ગીર પંથકના ગ્રામીણ પંથકમાં ધોધમાર વરસાદને પગલે ગ્રામીણ ગામડાઓ રસરબોળ થઈ ગયા હતા. જે રીતે ખાંભા શહેરમાં તો જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો આપ જોઈ શકો છો. કેમ કે હાલમાં ધારી શહેરમાં પણ ધોધમાર વરસાદ શરૂ છે, જ્યારે ધારીના ગ્રામીણ પંથક છે ત્યાં વરસાદી વાતાવરણ જોવા મળ્યું છે. હાલ સાવરકુંડલા, રાજુલા પંથકમાં પણ કાળા ડિબાંગ વાદળો છવાયા છે. લીલિયા પંથકમાં પણ વરસાદ ખાબકે તેવા એંધાણોના સમીકરણો છે. પરંતુ ગીર પંથકના ગામોમાં ધારી અને ખાંભા આ બંને ગામોમાં મેઘો મહેરબાન થયું હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે.
જી, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.
તો બે દિવસના વિરામ બાદ ભાવનગરમાં ફરી વરસાદ. ભાવનગરના મહુવા તાલુકામાં વરસાદ વરસ્યો. બગદાણામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. ખારી, ગળથર, જાંબુડા સહિતના વિસ્તારોમાં મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. સારો વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. તો ભાવનગર વિસ્તારમાં પણ વરસાદ વરસી રહ્યો છે. બે દિવસનો વિરામ અને ત્યારબાદ ફરીથી એકવાર ભાવનગરમાં વરસાદનું આગમન થયું છે. સારો વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. તો ભાવનગરના તળાજામાં પણ વરસાદી માહોલ છવાયો છે. તળાજાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. પિથલપુર, ઉચડી, આમળા અને ગોપનાથમાં પણ વરસાદ વરસી રહ્યો છે. વરસાદના પગલે રોડ રસ્તા ઉપર પાણી વહેતા થયા છે. ભાવનગરના તળાજામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. રોડ રસ્તા ઉપર વરસાદી પાણી વહેતા થયા હોય તેવા દ્રશ્યો ભાવનગરના તળાજાથી પણ સામે આવી રહ્યા છે. તળાજાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદનું આગમન. પિથલપુર, ઉચડી, આમળા અને ગોપનાથમાં પણ વરસાદ વરસ્યો છે. વરસાદના પગલે તમામ રોડ રસ્તાઓ પર પાણી વહેતા થયા.